એક વ્યક્તિ 180 કિમી અંતર 3 કલાકમાં કાપે છે તો તેની ઝડપ શોધો. હવે જો આપણને ઓપ્શન બધા કેવું આપ્યા, મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ, તો મીટર પ્રતિ સેકન્ડ ને મીટર પ્રતિ, તો આપણે 108 કિમીને પહેલાં મીટરમાં ફેરવી દઈએ. તો 1 કિલોમીટર હોય તો આપણે 1000 મીટર કહીએ. તો આપણું પાસે કેટલા છે? 108 કિલોમીટર. તો 108 કિલોમીટર હોય તો 108 ગુણ્યા 1000 એટલે 108,000 મીટર. બીજું 3 કલાક આપે છે. 1 કલાક હોય તો કેટલી થાય છે? કલાકમાં 3600 સેકન્ડ. તો આપણું પાસે છે 3 કલાક, તો 3 કલાકની સેકન્ડ થાય 3 ગુણ્યા 3600 સેકન્ડ. આપણે ગોતવાનું શું છે? ઝડપ. તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. તો આપણને અંતર કેટલો મીટરમાં છે? તો 108,000 છેદમાં 3 ગુણ્યા 3600. બે જીરો ગયા, 36 તેરી 108 એટલે 30 અને 3 દાન 30. તો આપણી ઝડપ થઈ જશે 10 મીટર પ્રતિ સેકન્ડ, જે ઓપ્શન.